Welcome back. અમદાવાદમાં ગેરકાયદે ઘૂસણખોરી કરતા બાંગ્લાદેશીઓ વિરુદ્ધ મહત્વપૂર્ણ કાર્યવાહી અને ચાંગોદરમાંથી બે બાંગ્લાદેશી મહિલાઓ પકડાઈ છે. ચાંગોદરના the great સ્પામાં કામ કરતી હતી આ મહિલાઓ. કુલ 890 લોકોની ક્રાઇમ બ્રાન્ચે પૂછતાછ કરી છે. 600 લોકોને પૂછપરછ કર્યા બાદ મુક્ત કરવામાં આવ્યા છે. 104 બાંગ્લાદેશી નાગરિકોની ખરાઈ કરવામાં આવી છે અને 6 મહિનાથી 2 વર્ષ સુધીના વસવાટ કરતા અનેક નાગરિકો મળી આવ્યા છે. હવે પુરુષ કરતા મહિલા નાગરિકોની સંખ્યા ખૂબ વધારે જોવા મળી છે અને જે ભારતીય નથી તેવા તમામ નાગરિકોની તપાસ કરવામાં આવશે. 85થી વધુ મહિલાની ક્રાઇમ બ્રાન્ચ પૂછપરછ કરી રહી છે.
બાંગ્લાદેશી વિરુદ્ધ જે ગુનાઓ નોંધવામાં આવેલા છે એમાં મની લોન્ડરિંગથી લઈ પ્રોસ્ટિટ્યુશન્સ અને બધી ઘણી બધી ગેરકાયદેસરની પ્રવૃત્તિઓમાં હાથ ધરાયેલા હતા. ઇવન માઇનોર ગર્લ્સને પણ દેહ વેપારના વ્યવસાયમાં એ લોકોએ સંડોવી અને એ પ્રકારે પોતાનું આર્થિક ઉપાર્જન કરતી પ્રવૃત્તિઓ પણ ધ્યાને આવેલી હતી. હાલ આ ઝુંબેશ જે ચાલી રહેલી છે હજુ લાંબો સમય ચાલવાની છે અને જે પણ અત્યારે બાંગ્લાદેશી નાગરિક હોવાનું જ્યારે સંપૂર્ણ પ્રમાણે પ્રમાણ મળી જશે એટલે એમને ડિટેન્શન સેન્ટરમાં મોકલ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. પ્રથમ તો જે વ્યક્તિઓ ખરેખર ભારતીય નથી અને ગેરકાયદેસર રીતે અહીંયા આવીને વસેલા બાંગ્લાદેશી નાગરિકો છે અને એમણે જે પણ ખોટા આધાર પુરાવા આધારે જેન્યુન પાસપોર્ટ મેળવેલો છે એની પણ અત્યારે એક અલગથી તપાસ થઈ રહેલી છે અને જે પણ એમાંથી માહિતી આવશે, આધારભૂત માહિતી મળે છે, એમના વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ વેરિફિકેશન
અગાઉ પણ ધરપકડ થયેલી છે અને ત્રણેક કેસ અગાઉ નોંધાયેલા છે.
સાહેબ, આ વેરિફિકેશન દરમિયાન કોઈ પાન કાર્ડ, આધાર કાર્ડ ડુપ્લિકેટ હોવાનું સામે આવ્યું?
જે અત્યારે આવી રહેલું છે એ માહિતીની ખરાઈ થઈ રહેલી છે.